પ્રાચીન શ્રી ભદ્રેશ્વરજી મહાતીર્થે શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈ દ્વારા અઠ્ઠમ તપોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલય સાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રવણી વૃંદની પાવન નિશ્રામાં તારીખ આઠથી અગિયાર જાન્યુઆરી સુધી આ તપોત્સવ ધાર્મિક આરાધનાઓ સાથે ઉજવાશે. આ અઠ્ઠમ તપોત્સવમાં કુલ ત્રણસો તપસ્વીઓ અઠ્ઠમ તપની કઠોર આરાધના કરશે. સમગ્ર આયોજનનો લાભ માતૃશ્રી હેમલતાબેન નલિનકાંત પદમસિંહ લોડાયા, પીર સુથરી મુલુંડ તથા માતૃશ્રી વિમલાબેન ઠાકરસિંહ લાલજી લોડાયા, પટેલ સાંધવ મુલુંડ પરિવારોએ લીધો છે. કાર્યક્રમ અંતર્ગત તારીખ આઠ એકના રોજ સવારે નવ વાગે વર્ધમાન શક્રસ્તવ અભિષેક તથા શાંતિધારા અષ્ટોત્તર અભિષેક યોજાશે, જ્યારે બપોરે ત્રણથી ચાર વાગ્યા દરમિયાન જીનવાણીનો કાર્યક્રમ રહેશે. તારીખ નવ એકના રોજ સવારે નવ વાગે શ્રી એકસો આઠ પાર્શ્વનાથ મહાપૂજન, તારીખ દસ એકના રોજ સવારે નવ વાગે શ્રી મહાવીર સ્વામી મહાપૂજન તથા બપોરે અઠ્ઠમ તપસ્વીઓની અનુમોદના કરવામાં આવશે. તારીખ અગિયાર એકના રોજ સવારે આઠ વાગે તપસ્વીઓના પારણા સહિતના કાર્યક્રમો યોજાશે. વિધિ વિધાન વિધિકાર તરીકે શ્રી કેવલભાઈ સાવલા સેવા આપશે, જ્યારે સંગીતની રમઝટ કૌશિકભાઈ બારોટ પાલીતાણા દ્વારા જમાવવામાં આવશે. શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈના chairman Jayeshbhai Jain, vice chairman Govindji Patel, Pravin Lodaya, પ્રમુખ વિપુલ પટેલ, ઉપપ્રમુખ વિરેન્દ્ર લોડાયા સહિત ગ્રુપના સર્વે કાર્યકર ભાઈ બહેનો અઠ્ઠમ તપોત્સવને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. Story by Karan Vaghela, Bhuj. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.